મહાશિવરાત્રીના પર્વના દિવસે જ મતાદાર ગૃપ દ્વારા હિંમતનગર બાયપાસ રોડ ઉપર વોટર પાર્કનો શુભારંભ કરાશે. હિંમતનગર શહેરમાં ગુજરાતનો પ્રથમ એવો બનાવવામાં આવેલો વોટર વિલે વોટર પાર્કનો મહાશિવરાત્રીના શુભ પર્વે તે નિમિત્તે શુભારંભ થનાર છે, જેમાં બાળકો માટે બનાવેલ રાઇડો, પ્લે સ્ટેશન, શુદ્ધ સાત્વિક ફૂડ ઝોન, વિવિધ સેલ્ફી ઝોન વોટર પાર્કના આકર્ષક કેન્દ્રો બનશે. આ વોટર પાર્કમાં બનાવેલા આકર્ષક કેન્દ્રો જે રીતે બનાવવામાં આવ્યા છે તે જોતા જાણે વિદેશમાં કોઈ જગ્યાએ મોજ માણતા હોઈએ તેવી અનુભૂતિ કરાવે છે તેવું પ્રવેશ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ વોટર પાર્કમાં ત્રણસોથી પણ વધુ વોશરૂમો તેમજ ત્રણ હજાર લોકરની સુવિધાઓ ઉપલબ્ધ છે. મતાદાર ગ્રુપ અને મુંબઈના ઉદ્યોગપતિ કિરણ પટેલ દ્વારા નિર્માણ પામેલા વોટર પાર્ક ત્રેવીસ એકર જમીનમાં પથરાયેલો છે, જેનું આગામી દિવસે દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના હસ્તે તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ શાહિદભાઈ વિજાપુરા, મતાદાર ગ્રુપના એમડી તરીકેનો મારો હોદ્દો છે. આ વોટર પાર્ક અમે ત્રેવીસ એકરમાં અદ્યતન સુવિધાઓ સાથે બનાવેલું છે, જેની અંદર અમે અલગ અલગ રાઇડ્સો આપેલી છે. એજડ માણસ આવવા માટે એમને માટે ફેસિલિટીમાં વ્હીલચેર રાખેલું છે, કે જેથી અમે માણસોને બી સુવિધા આપશું કે એમને લઈને ફરી શકે. બીજું કે અમે વિશેષમાં એક કોઈ વોટર પાર્કમાં નથી એવું અમે એસી હોલ બેબી કેર બનાવેલો છે, કે જ્યાં નાના બાળકોના માતાઓ એને ખાવાનું ખવડાવી શકશે, ફૂડિંગ કરાવી શકે. હા, એના પછી અમે એક વિશાળ અમારો વેવપુલ બનાવેલો છે. એક અમારું કિડ્સ ઝોન જે બનાવેલું છે એ વિદેશ સિવાય ભારતમાં પહેલી વાર અમે લાવી રહ્યા છીએ.
અચ્છા, આપણા વોટર પાર્કની અંદર કેટલા પર્યટકો એકી સાથે આવી શકે?
અમારી કેપેસિટી મિનિમમ પંદર હજાર માણસો એક સાથે એન્જોય કરી શકશે.
અચ્છા, અહીંયા
આ તમારા વોટર વિલેજ વોટર પાર્કમાં આવવા માટે ક્યાંથી ક્યાંથી આવવું જોઈએ, એનું જે લોકેશન?
એમ અમદાવાદથી બી આવી શકાશે, મહેસાણાથી બી, આ બાજુ ઉદયપુરથી, માઉન્ટ આબુથી, જ્યાંથી ઈડર બાજુથી બી આવું આવી શકાશે.
અચ્છા સાહેબ, જે અહીંયા યાત્રાળુ આવવાના, એ પર્યટકો આવવાના, એમનો ચાર્જિસ અહીંયા પ્રવેશ દ્વારનો શું?
શનિ રવિ માટે અમે તેરસો રૂપિયા રાખેલા છે એન્ટ્રી, અને સોમવારથી શુક્રવાર સુધી અગિયારસો.
એ સિવાયના કોઈ બીજા અહીંયા ચાર્જ રાખેલા હોય?
અંદરના અંદર આવ્યા પછી લોકરના આપણને આપવાના થશે એક્સ્ટ્રા અને કોસ્ચ્યુમના આપવાના થશે.
અને ભોજનને બધી એમની સાથે?
નહીં, એ અલગથી છે.
એ અલગ છે.
ધન્યવાદ.
ત્યારે મતાદાર ગ્રુપના મહેબૂબભાઈ ડોડિયા તેમજ મિકાઇલ ડોડિયા તેમજ સહાદાબ વિજાપુર તેમજ મતાદાર ગ્રુપ તેમજ કિરણભાઈ પટેલ તેના આયોજકો સભ્યોને ખરેખરની તેની બનાવટ, એન્જિનિયરિંગ પ્લાનિંગ દાદ માગે તેવું બનાવવામાં આવ્યું છે. આ વોટર વિલે પાર્કની મુલાકાત માટે સહેલાણીઓ માટે એક અદ્ભુત દ્રશ્ય માટે સ્થળ બની રહેશે તે નક્કી જોવા મળ્યું હતું.
મારું નામ શહેવાર વિજાપુરા છે. આ વોટર પાર્કનું નામ વોટર વિલે વોટર પાર્ક નામ છે. હિંમતનગરમાં લોકેટેડ છે. આ આ હિંમતનગર બાયપાસ રોડ પર આવે છે આ વોટર પાર્ક. ટોલ ટોલ નાકાથી સો મીટર લેફ્ટ સાઈડમાં આવશે અને આરટીઓ આરટીઓથી આવશો તો ત્રણ કિલોમીટર રાઈટ સાઈડમાં પડશે આ વોટર પાર્ક આપણું. અને આ વોટર પાર્કના અંદર ટિકિટનો ચાર્જ મંડે ટુ ફ્રાઈડે અગિયારસો રૂપિયા છે અને સેટરડે સન્ડે તેરસો રૂપિયા રાખેલ છે. અને એના અંદર કોસ્ચ્યુમ, પછી લોકર એ બધું એક્સ્ટ્રા, ફૂડનું બધું એક્સ્ટ્રા લેવામાં આવશે. અને આપણી ફેસિલિટી એવી આપી રહ્યા છે, વોટર પાર્કના અંદર બેબી ફીડિંગ રૂમ બનાવ્યું છે. પછી એજેડ લોકો આવશે એ લોકો માટે વ્હીલચેરની ફેસિલિટી છે આપણા વોટર પાર્કના અંદર. અને વોટર પાર્કના અંદર આપણા વેવ પુલ એ બધું આપણે નવી ફેસિલિટીથી ચાલુ કર્યું છે, જે ગુજરાતમાં મોટામાં મોટો વેવ પુલ ગણાય છે આપણો.
અહીંયા સવારથી કેટલા વાગે અંદર પ્રવેશ?
આપણે સવારે નવ વાગ્યાથી વોટર પાર્ક ચાલુ થશે તો સાંજના પાંચ વાગ્યા સુધી.